નમસ્કાર khedut મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. khedut મિત્રો, ખાસ કરીને રાજ્યનો ખૂબ જ અગત્યનો તેલીબિયા વર્ગનો પાક એટલે મગફળીનો પાક, અને આ મગફળીના પાકની અંદર ખૂબ મોટી સમસ્યા એટલે મગફળીમાં આવતા સફેદઘેણ, જેને મુંડા અથવા તો whitegrub તરીકે ઓળખીએ. તો એના માટે મિત્રો, khedut મિત્રો, અત્યારથી જ મગફળીના મુંડાને નાથવા માટે અત્યારથી જાગવાની જરૂર છે અને એ પદ્ધતિઓ જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં મગફળીની અંદર આવતા મુંડા એટલે કે સફેદઘેણ દર વર્ષે દેકારો મચાવે અને ખેડૂતો માટે ખૂબ મોટી સમસ્યા. તો ખાસ કરીને વાવતી વખતે આપણે આ સમસ્યાથી કઈ રીતના છુટકારો મેળવી શકીએ એની જો વાત કરીએ તો આ જે જીવાત છે સફેદઘેણ એટલે કે મુંડા, એની ચારેય અવસ્થાઓ ઈંડા, ઈયળ, કોશેટા અને ઢાલિયા, આ અવસ્થાઓ બધી જમીનમાં રહી અને નુકસાન કરતી હોય એટલે આનું નિયંત્રણ કરવું થોડુંક અઘરું તો ખરું. બીજું કે વરસાદ થાય, પહેલો વરસાદ ચોમાસાનો, એટલે એના ઢાલિયા જે એ સક્રિય થઈ અને આપણા શેઢાપાળા પર આવેલા આવળ, બાવળ, બોરડી, લીમડો આ ઝાડ ઉપર રહી અને ખાતા હોય એટલે ઘણી વખત એ ઝાડને હલાવીએ તો એના ઢાલિયા આપણે નીચે પડે અને એને કેરોસીનવાળા પાણી નાખી અને આપણે એનું નિયંત્રણ પણ કરી શકીએ. હવે જો ઉપદ્રવ નિયમિત જણાતો હોય તો આજુબાજુના ઝાડ છે એને આપણે છટણી એટલે કે એને કાપણી, નીચેની ડાળીઓ કાપી નાખીએ તો પણ ઉપદ્રવથી બચી શકાય. બીજું, ખેતરની ચારે બાજુ આવેલા ઝાડ ઉપર ખાસ કરીને ક્વિનાલફોસ 20 EC જે બજારની અંદર દવા મળતી હોય એ 10 લીટર પાણીમાં 20 ml પ્રમાણે નાખીને જો ઝાડની નીચેની સાઈડમાં સ્પ્રે કરીએ તો આ ઢાલિયા કીટકોનો આપણે મિત્રો નાશ કરી શકીએ અને મુંડાની અવસ્થાને અટકાવી શકીએ. બીજું, આના માટે ખાસ કરીને પ્રકાશ પિંજર એ ખૂબ સારો ઈલાજ છે. તો પ્રકાશ પિંજર ગોઠવીને પણ સફેદ ઘેણના પુખ્તને આપણે મિત્રો પકડી શકીએ. ઘણી વખત જો આના નુકસાનની વાત કરીએ તો એની ઈયળ અવસ્થા છે એ ખેતરની અંદર એક સાસની અંદર નુકસાન કરતી હોય તો ધીરે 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 આ સાસની અંદર આગળ વધી અને ખૂબ મોટા વિસ્તારમાં આનું નુકસાન થતું હોય અને ખેતરમાં ખાલા મિત્રો પડી જતા હોય. તો પિયતની જો સગવડ હોય તો વહેલું મગફળીનું વાવેતર, ખાસ કરીને હાલના સમયની અંદર મગફળીનું વાવેતર કરી દઈએ તો પણ આની ઉપદ્રવથી બચી શકાય. બીજી ખાસ એ મહત્ત્વની વાત એ છે કે જો દર વર્ષે ઉપદ્રવ રહેતો હોય તો એના પાકની ફેરબદલીમાં મગફળીની જગ્યાએ કપાસ વાવી અને પણ આનો ઉપદ્રવને આપણે થોડાક અંશે નિયંત્રણ કરી શકીએ. બીજું, ખાસ કરીને વાવતા પહેલાં જે બીજ માવજત છે ખૂબ મહત્ત્વની છે અને બીજ માવજત માટે ક્લોરોપાયરીફોસ 20 EC દવા બજારની અંદર મળે એ 1 કિલો દાણા દીઠ 25 ml પ્રમાણે પટ આપવો જોઈએ, અથવા તો ઇમિડાક્લોપિડ્સ 18.5% પ્લસ હેક્ઝાકોનાઝોલ 1.5 FS જે બજારની અંદર દવા મળે એ 3 ગ્રામ લેખે પટ આપી શકાય, અથવા તો થાયોમિથોક્ઝામ 70 WS જે બજારની અંદર દવા મળતી હોય 1 કિલો દાણા દીઠ 3 ગ્રામ, આ ત્રણેય દવામાંથી કોઈ પણ દવાનો પટ આપી અને બીજને 3-4 કલાક સૂકવી અને પછી જો વાવેતર કરવામાં આવે તો મુંડાની અવસ્થાઓને આપણે મિત્રો ખૂબ સારી રીતે અટકાવી શકાય. જે khedut મિત્રો બીજ માવજત ન આપી અથવા ન આપવાના હોય એને કાર્બોફ્યુરાન 3G દવા, દાણાદાર દવા બજારમાં મળે, એક હેક્ટર દીઠ 25 કિલો પ્રમાણે છાશમાં જો અગાઉ આપી દઈએ તો પણ મુંડાની અવસ્થાને આપણે મિત્રો અટકાવી શકીએ. બીજું, મુંડાની અવસ્થા અટકાવવા માટે એરડીનો ખોળ અથવા તો લીંબોળીનો ખોળ, આ જો ખોળ વાપરવામાં આવે, એક હેક્ટર દીઠ 250થી 300 કિલોગ્રામ એટલે કે ખોળ નાખીએ તો પણ મુંડાની અવસ્થા આપણે ખૂબ સારી રીતે અટકાવી શકીએ. બીજું કે ખાસ કરીને બજારની અંદર મળતી ફિપ્રોનિલ 40% પ્લસ ઇમિડાક્લોપિડ 40% WG જે દાણાદાર દવા આવે, 100 ગ્રામ પ્રતિ એકર દીઠ આપણે જો ડ્રેન્ચિંગના સ્વરૂપમાં એટલે પાણી સાથે આપી દઈએ તો પણ ખૂબ સારા પરિણામો આ સફેદઘેણ એટલે કે મુંડા સામે આપણે મિત્રો મેળવી શકીએ. અથવા તો ઊભા પાકની અંદર ક્લોરોપાયરીફોસ દવા 4 લીટર પ્રતિ હેક્ટર પ્રમાણે પિયત સાથે ડ્રેન્ચિંગ સ્વરૂપે આપીએ તો પણ મને લાગે ખૂબ સારા પરિણામો આ સફેદઘેણ એટલે કે મુંડા સામે મેળવી શકીએ અને આપણી મગફળીને મુંડાના ઉપદ્રવથી બચાવી શકીએ. મને લાગે મિત્રો આ માહિતી તમને ગમશે, આ માહિતી ઉપયોગી થશે. જો માહિતી આ વીડિયો ગમે તો વધુ વધુ લાઇક કરજો, વધુ વધુ શેર કરજો. ખૂબ ખૂબ આભાર.